આ ભાઈ તોડે ફોર વ્હીલ. એ આ બધું અલગ ખતરનાક વસ્તુ જો આ હે અહીંયા મેન વસ્તુ. રિંગ પ્લેટ મળી જાય, ટાયરો નવે નવા બધા સારા. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. ઘણા સમય પછી આજે વિડીયો બને છે આપણો. થોડા કામમાં બધીમાં વ્યસ્ત હતા એટલે વિડીયો નહોતા બનાવી શક્યા. શિવરાત્રી પછી એક પણ વિડીયો આવ્યો નથી. એટલે આજે આપણે જઈ રહ્યા છે ધોરાજી, અને ધોરાજીની અંદર ગાડીઓ ને એવું બધું ભાંગવાનું ને એવું બધું ચાલુ હોય. નવી નવી ગાડીઓ બધી ભંગાતી હોય, ઇન્જિનો મળતા હોય, એવું વસ્તુ પણ આપણે વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજે. અને મેન વાત તો એ કે ગફ્ફારભાઈના ભૂંગળા બટેટાની એના ફેમસમાં ફેમસ છે ધોરાજીના. એટલે ધોરાજી આપણે ભૂંગળા બટેટા પણ ખાશું અને તમને હું જણાવીશ કે ભૂંગળા બટેટાનો કેવો ટેસ્ટ છે. અને બાકી રસ્તામાં કાંઈ પણ નજર આવે એ આપણે બધા જોતા જવાના છે. ત્રણ દરવાજા જ્યાં ચોક કહેવાય ને એ ચોક છે બહુ એટલે બહુ જ નો જૂનવાણી ત્રણ દરવાજા. એ પણ તમને હું વિડીયોની અંદર બતાવીશ કે કેટલો જૂનો આખે આખો ગેટ છે, એને ત્રણ દરવાજાથી ઓળખાય છે ધોરાજીની અંદર. અને એવી ઘણી પણ વસ્તુ છે ધોરાજીની અંદર જોવા લાયક. તો કાંઈ પણ હવે સીધા આપણે નીકળીએ ગાડી લઈને ધોરાજી, સીધો આપણે રસ્તામાં કાંઈ પણ નજર આવે તો જોતા જશું. તો આપણે પહોંચી ગયા બાયપાસ. જે આ રસ્તો જાય ને ઓલી ફોર વ્હીલ જાય એ જાય ગામમાં, અને આ સીધો રસ્તો તો ક્યાં જતો હોય ખબર નહીં. અને આ રસ્તો જાહે સીધો ધોરાજી. જોઈ લો ભાઈ, કેરી આવી ગઈ છે. શું છે ભાઈ કેરી? ભાઈને કીધું કેરી નું છે. અહીંયા જો કેરી આવી ગઈ. મને લાગે હજાર પંદરસો રૂપિયા બોક્સ ના છે અંદાજે. પછી તો કઈ ખબર નહીં કેટલા હોય. બાકી આ રસ્તો જોજો, આખે આખો ઝાડવા વાળો એક નંબર રસ્તો છે. આ વ્યૂ એક નંબર આવે છે. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા ધોરાજીની અંદર. અને અહીંયા રસ્તાનું ને એવું બધું કામકાજ ચાલુ છે. આ રસ્તો નવો જ બનાવ્યો લાગે. જો જો સામે ટેલરિયાન ઊભા, ત્યાંથી મને લાગે નહીં નીકળાતું હોય હવે, એટલે આપણે અહીંથી વળી જઈએ. હાલો, એની આડા રસ્તો પેક કર્યો હે, રસ્તાનું કામ ચાલુ છે એટલે. દુકાનેથી પાણી વાણી પીએ. અને જો સામે દેખાય ને ત્રણ દરવાજા છે, થોડુંક ઝૂમિંગ કરી દઉં. જો ત્રણ દરવાજા અહીંથી તમને દેખાય છે. પછી થોડાક આપણે આગળ જઈને તમને બતાવું આખે આખો નજારો ત્રણ દરવાજાનો. એન્જિન બિન્જિન ભાંગવામાં જે જે ફોર વ્હીલ આવી હોય એને એના ટાયરો બાયરો સારા હોય, કદાચ એન્જિન સારું હોય, પછી એની કાંઈક વસ્તુ જે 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 વસ્તુ સારી સારી હોય ને એ લોકો આ બધા રાખે છે. એ તમને વસ્તુ બધી જો બતાવું. જો અહીંયા એન્જિન પડ્યા ને, જે હવે અહીંયા એન્જિન પડ્યા છે. હા, અહીંયા ઓલી રીંગું ને એવું બધું છે. જો આ અહીંયા બધી ખટારાની જ વસ્તુ છે ભાઈ, જો વ્હીલ પ્લેટ ને આ બધા જમ્પ બમ્પ ને હમ
पैसे लेने में तुम्हारे इसमें चार हजार रुपये बात कर।
હે ને, હા, એને ફોર વ્હીલના ટાયરો ને એવું બધું જો સામે રહ્યું હે ને. ટાયરું કેવા છે બાપુ? બેટરીયું ને આ બેટરી જો તમને અહીંયા બેટરી મળી જાય હારામાં હારી. હમ ટાયરું મળી જાય હારામાં હારા. એ અહીંયા ગમે એ વસ્તુ તમને બધી મળી જાય, ક્યાંય ના મળે ને એ બધી અહીંયા ધોરાજીની અંદર મળે. મને એક ભાઈએ એમ કીધું. અને સામે છે જોઈ લો તો ઓલો મહેલ જેવું છે કઈ જૂનવાણી ટાઈપ, જોઈ લો. બાકી જૂનવાણી લાગે ને આ ગેટ ગેટ છે ત્યાંનો. જો ગેટ બતાવો તમને ભાઈ, જો સામે જો ગેટ, આખે આખું આમને જૂનવાણી વસ્તુ છે ભાઈ એ બધી. તો ફોર વ્હીલ એ આ બધું અલગ કરી નાખ્યું છે દરવાજા ને જો એમાંથી સારી સારી વસ્તુ હોય ને એ બધી કામ આવે એવી હોય એ વસ્તુ કાઢી લઈ, એટલે જે કોઈ માણસને જરૂર હોય ને એ માણસ લઈ જાય પછી અહીંથી. હજી થોડુંક શર્ટ ક્યાંય સુધી છે આમને આપણે થોડુંક ફરી લઈએ, પછી આપણે જઈએ ગફરભાઈના ભૂંગળા બટેટા ખાવા. હમ જો આ બધી ગાડીઓ જ છે અહીંયા. જો અહીંયા પડી કેટલી ગાડીઓ તો ભાઈ. હું અહીંયા ભાઈ પહેલી વાર જ આવ્યો જોવા, કદાચ મને પણ કઈ વસ્તુ સારી લાગશે તો હું લઈ લઈશ. હમ જો આ બધી ગાડીઓ ભાંગવાની જ છે. આ તો હાવ ટીકડે ટી જેવી લાગે, ખાલી રજ ચડી ગઈ છે. અને કૂતરો હું તો નીંદર કરે છે, કરતો નથી એટલું સારું છે, કઈ નક્કી ના કહેવાય ભાઈ. હા જો આ બધી ગાડીઓ ભાંગવાની જ છે ભાઈ. આમ તો જો ઓ ભાઈ ક્વિટ કેટલી મસ્ત ગાડી આમ જો, આ એક્સિડન્ટમાં આવી છે, એનું એન્જિન જ નીકળ્યું થઈ ગયું ભાઈ. હા ભાઈ અલંટ્રા ને ટાટાની ગાડીઓ કેટલી ભાઈ પ્રકારની ગાડીઓ હજી આગળ પણ ગાડીઓ છે સારી સારી. જે સામે પડ્યું ગાડીઓ, અહીંયા પડી સીએનજીની કીટ ભાઈ. હા અહીંયા હાવ સસ્તી મળી જાય તમને. અહીંયા કોઈ હે નહીં, નકર આપણે ભાવ પૂછો ને કેટલો લે. ઘોડોય મળતો લાગે મને લાગે. આમ જો અહીંયા લાઇટ બાઇટ ને બધું મળી જાય ભાઈ. લાઇટું છે જો અહીંયા, આ ફોર વ્હીલમાં નાખવાની. હા જો નવે નવી લાઇટ છે આ તો, ટીકડે ટી હે ને, હા ટીકડે ટી લાઇટો જો અહીંયા રહી, પાછળની છે આગળની છે, અહીંયા બધી પાછળની લાઇટો રહી. ઓલા ભાઈ લેવા આવ્યા લગભગ. જો મિરલ ને એ બધું મળી જાય અહીંયા ભાઈ તમને. હા અહીંયા ટાંક્યું છે જો, આ ફોર વ્હીલની બધી ટાંકી, દરવાજા, એની બોનટું, પછી આ ઇન્ટિરિયર અંદરનો, આવી બધી વસ્તુ તમને અહીંયા ધોરાજીની અંદર મળી જાય ભાઈ. આગળના કાચું મળી જાય.
પછી એમાં સારી સારી ગાડીઓ જો આવે ભાઈ તોડવામાં. જો આ જૂની ગાડી છે હાવ પેલાની. એ વા બોલો ભાઈ ભાઈ જો વાહ હાલે, સારી સારી વસ્તુ હોય કાઢ લે, હાલે એવી. જો આ ગેર યા આ ગેર વેર ને બધું કમ્પ્લીટ ચાલુ છે ભાઈ આમાં તો. આ એન્જિન આ એક આ હે, એક આ હે, એક આ, એક આ, અહીંયા બધે એન્જિન ને એવું બધું મળે છે. આ વાયરિંગ વાયરિંગ ને ઇન્ટિરિયરમાં નાખવું હોય તમારે સાઉન્ડ બાઉન્ડ તો નાખી લેજો, અહીંયા મળી જાય. હજી થોડાક આગળ જઈએ જોઈએ એ બાજુ કેવું છે. હા જો આ ભાઈ આમાં કંઈક કાઢે છે, સારી સારી વસ્તુ હોય તમને કામ આવે હોય ને એ કાઢી દે અહીંથી. કા ભાઈ? નહીં ભાઈ, આ જો અહીંયા બધા ખટારાના એન્જિનનું છે ભાઈ, આ બધા ખટારાના એન્જિન આવે. આ ભાઈને લેવા એવા, એ ભાઈને લેવાનું ડ્રમ, જો ઓલું ડ્રમ કહેવાય, ખટારામાં આવે. હા, એટલે આવી વસ્તુ બધી અહીંયા ધોરાજીની અંદર મળે. હું છે ને ફર્સ્ટ ટાઈમ જ આવ્યો, પહેલી વાર જ. આપણે અહીંયા કોઈ દી આ વસ્તુ જોઈ નથી. બધા બહુ વાતો કરતા હતા એ કે ત્યાં બધું એન્જિન મળી જાય, તમે અહીંયા છે ને માંગો ને એ વસ્તુ મળી જાય. એટલે કે જૂની કોઈ ગાડી એમાં એક્સિડન્ટ થયું હોય ને આવી હોય તોડવામાં, તો એમાંથી વસ્તુ બધી સારી સારી હોય ને એ તમને મળી જાય અહીંથી. હા જોઈ લો તમે અહીંથી આમ શેઠ ક્યાં સુધી, હજી આમ સુધી છે, પણ હવે આપણે એટલું બધું દૂર જવું નથી, અહીંથી હવે પાછા વળી જાય. હા અહીંયા પોલોની ગાડી પડી એક તો અહીંયા. આ ડમ્ફરે આવ્યું લાગે. હવે તો આ ગાડીનો તો જો કઈ છે, આ ઈકો હે ભાઈ, ઈકો ભાઈ. ઓલી હાવ જૂનવાની ગાડી ભાઈ, એમ્બેસેડર, એ તો હાવ નવે નવી જ છે, એમાં કાંઈ થયું નથી. તો અહીંયા કાં પડી? અહીંયા ભાઈ સીએનજી કીટ પડી આખી આખી તૈયાર જ છે, ખાલી લગાડવાની જ છે. જો ઓલા ભાઈ પાસે ભાવ પૂછીએ હું કઈ ભાઈ સીએનજી ની ઓલી કીટ નથી તૈયાર જ પડી, એનો કેટલા રૂપિયા
કેટલા કિલોની જોઈએ તમારે ટાંકી?
ભાઈ? ઈ કયો ને પડી, એનું શું છે,
હવે તો દેવાઈ ગઈ છે.
કેટલામાં દઈ દીધી એ તો કયો?
એ અમે દઈ દીધી છે લગભગ છોકરાએ લગભગ નવ હજાર રૂપિયામાં.
નવ હજારમાં. જો ભાઈ એ નવ હજારમાં દેવાઈ ગઈ કીટ, ઓલા ભાઈ કીધું. હં જા મેં તમને હમણાં ના બતાવી, જો ઓલી કીટ છે ને એ આ નવ હજારમાં દઈ દીધી. એ કેટલા કિલોની હોય કે શું હોય એ આપણે બહુ ખબર નથી. એ આ ભાઈ કોકે લઈ લીધા ને એ જાય છે. આ Samir balva ભાઈ સર્ચ કરજે ને એટલે આવશે. હા જે આ ઓલું બમ્ફર કો લીધું લાગે, સ્ટીલનું આખે આખું. હા તમે લઈ લીધું ભાઈ?
એ ભાઈને એ ભાઈનું છે.
એ ભાઈ લીધું ને હોય.
જો અહીંયા ભાઈ ટાયરું છે. હવે તમને મેન વસ્તુ ટાયરું જો, હારામાં હારા ટાયરું આવી ગયા અહીંયા. આ બધા જો નવે નવા જેવા ટાયરું છે. આ રિંગ પ્લેટ જોતી હોય તો રિંગ પ્લેટ મળી જાય. ટાયરું નવે નવા બધા હારા હારા જોઈ લો અહીંયા. આ ભાઈ લઈને બેઠા આખે આખું થપ્પું અહીંથી અમને. હા, હરેક સાઈઝ જો અહીંયા ઉપર તો ટીકડે ટી છે. હા, નવે નવા ટાયરું છે ભાઈ, જોઈ લ્યો. હવે આપણે જવું છે નાસ્તો કરવા. ગફારભાઈના ભૂંગળા બટેટા ખાવા છે મારે, મને લાગી છે બહુ ભૂખ, એટલે હવે હું જાઉં છું ગફારભાઈના ભૂંગળા બટેટા ખાવા માટે. બીજું હવે કાંઈ હું કહેવાનું નથી તમને. હવે સીધા ભૂંગળા બટેટા તમને બી ખવડાવું. ભાઈ અહીંયા ધોરાજીના ત્રણ દરવાજા, જો આ ત્રણ દરવાજા છે. ઓલી બાજુ એક, એક આ બાજુ ને, અને અહીંયા છે હાજી ગફાર. હાજી ગફારના આપણે ભૂંગળા બટેટા ખાઈએ. હવે હું તમને ઘેરેથી કહેતો હતો ને, આપણે ગફારભાઈના ભૂંગળા બટેટા ખાવાના છે. હાજીભાઈના આ રીતના ભૂંગળા બટેટા હોય ભાઈ. હમ આપણાને બી બનાવી દો ભાઈ એક. હાલો અંદર વહી જઈએ અને ખાઈએ ભૂંગળા બટેટા, તમને ટેસ્ટ જણાવું. તો અહીંના ભાઈ જો આ રીતના ભૂંગળા બટેટા આવે. આ જો બટેટા આ રીતના છે. હમ આ ટેસ્ટ કરીએ આપણે અને તમને બતાવું કેવા આવે. આમને આમ તો ખવાતું નથી ભાઈ. હમ બહુ મસ્ત આવે ભાઈ. અહીંયા જો ટ્રાફિક ઓલરેડી હોય જ, ગેટની બાજુમાં હે ને, એટલે બધા બહુ આવે ખાવા. ગફાર ભૂંગળા બટેટા એટલે એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. ખાધા આપણે અને અત્યારે એના છ વાગે એટલે અહીંયા સમાપ્ત થઈ જાય. જવું બધું હકેલી લીધું અત્યારે. અને ત્રીસ રૂપિયા લે ભૂંગળા બટેટાના, પેટ ભરાઈને ખાઈએ એટલે. આ દરવાજા, ત્રણ દરવાજા. હવે અહીંથી નીકળીએ બરોબર. ભૂંગળા બટેટા એક નંબર ખાઈ લીધા. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. કોમેન્ટ જરૂરથી કરજો ભાઈ. કોમેન્ટ તમે કરો એટલે મને કંઈક ખબર પડે તમને વિડીયો કેવો લાગ્યો કે શું લાગ્યો, બરોબર.